સાકરદા ગામ નજીક દબાણ અને ખરાબ રસ્તા અંગે ફરિયાદ. વડોદરા ગ્રામ્ય મામલતદાર કચેરીને સાકરદા ગામની સીમા વિસ્તારમાં દબાણ અને ખરાબ માર્ગ અંગે લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે ગ્રામ પંચાયત વિસ્તારની હોસ્પિટલ સુધીના માર્ગ પર દુકાનો દ્વારા દબાણ કરવામાં આવતા વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી થઈ છે. ખાસ કરીને ભારે વાહનો પસાર થતાં અકસ્માતની ભીતિ વધી છે. રજૂઆતમાં વધુમાં જણાવ્યું કે હાઈવે બ્રિજ નીચે વર્ષોથી પડેલા અવશેષો, તૂટેલા માર્ગ અને સ્પીડ બ્રેકરનો અભાવ ગંભીર સમસ્યા બની છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે માર્ગ વિકાસમાં ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા છે. મામલતદાર કચેરી અને આર એન્ડ બી વિભાગને તાત્કાલિક તપાસ કરી દબાણ દૂર કરી માર્ગ સુધારવા માંગ કરવામાં આવી છે.